આજે મારી સ્કૂલનો પ્રોગ્રામ હતો એટલે હું સવારમાં સાત વાગે ઉઠીને રેડી થઈ ગયો. હાલો જાય સ્કૂલે. તો અમે નીચે આવ્યા પછી ખબર પડી આવે છે બાલ વલસાડ, એટલે ફોટા ફોટા પાડ્યા. પછી અમે કહી દી ઈકો.
દરવાજો કોણ બંધ કરશે? હું અંદર વહી જઈશ તો. લ્યો લ્યો.
નીચે જોઈ, નીચે જો, આમ ડોકી નીચે રખાય આમ.
લોકો હાથમાં લાલ લાલ નો કરી દીધા.
એમ પકડ હાલે. ના, એમાં ગયા લાલ અમુક નું બધી બગાડે.
શું બની તું?
હાથ નીચે રાખ, ડોહીમાં છો.
ડોહીમાં બની એવું મને તો લાગે છે.
શું બની પ્રેક? શું તું?
બસ.
હે?
ત્યાં મસ્ત આમ ઊભું રહેવાય.
શું બની તું? હે,
દાંત કાઢ.
બોલ ને, મોઢામાંથી જીભ નથી તારે?
દાંત કાઢ. દાંત કાઢ. હા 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 એમ કરી.
શું બની એમ કહો.
ડોહીમાં.
ડોહીમાં બની છો કે રાધા બની છો?
ડોહીમાં. આ જનરેશન છે ફાઈવ જી ના ડોહીમાં.
હે, જાવો ઉપડો, કેટલા વાગે જવાનું છે?
પોણા નવ થયા ને.
હા.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે છે સાતમ અને ભવ્યની સ્કૂલે પ્રોગ્રામ હતો, સ્કૂલે પ્રોગ્રામમાં આવી ગયા છીએ. અને જો સ્કૂલમાં અંદર જાય છે. આજે આજે ભવ્ય ડાન્સ કરવાનો જોઈએ, કેવા મંગાવે મહેશ વાળે. આજે સુધી કાંઈ વાયરસ જ નથી, વાત કેવા વાળે જોઈ. પીછું પીછું લઈને મોટા ઉપર ગયો, છ વાગ્યાનો મને જગાવે છે. જોઈએ હું થાય, ચાલો જોઈએ અત્યારે.
લીલું આવી.
મસ્તીનો લાગે છે હો કાનો. કેવો કાનો બન્યો? રાધા છે? રાધા ક્યાં? ક્યાં ગઈ રાધા? રાધા ક્યાં ગઈ?
એ ઓલી ઘોડીનું કે બિચારો રાધા મરી ગઈ એમ ઘોડીનું કે છે. રાધુ મરી ગઈ, રાધુ મરી ગઈ ને
રાધુ રાધુ નું કે છે. હા, એ તમારે રાધુ મરી ગઈ. કેવું બિચારીનું શું કરવું આપણે તો કે હવે
આ ખરેખર જ કરવાનો તમારે બેને.
અમાર બેનો ફોટો પાડો તો એ.
પેરેન્ટ્સનો સપોર્ટ મળે છે એના કરતાં મને અહીંયા આ શાળામાં પેરેન્ટ્સનો સપોર્ટ બહુ વધારે મળે છે. એટલા પરિવારે બધું કેવું પડે, પલાઠી વાળીને બેસ, આમ જમી લે, તેમ જમી લે, પણ અહીંયા મારે બાળકોને લંચ ટાઈમમાં એ વસ્તુ કેવી નથી પડતી.
ડાન્સ પતી ગયો. છેલ્લે દાંડિયા મારતો હતો ઉભો ઉભો, છેલ્લે દાંડિયા મારતો હતો એમ.
જ્યારે ત્યારે એ લોકો નીચે ઉતરે છે ત્યારે પણ લાઈનબદ્ધ ઉતરે છે.
ભવ્યન સ્કૂલે ગયા હતા અમે, ભવ્યન સ્કૂલેથી આવી ગયા. રીલિયો એક કાનડો ભરીને આવ્યો હતો. ભવ્ય કંઈક ડાન્સ માર્યો હતો, વાહડાની જેમ સૌથી વાંહે ઊભો ઊભો હાથ હલાવતો હતો. હમણાં આવશે ઘરે. ભાઈ વ્હાઈટ જબો પહેરીને ઓલા ગાંધી બાપુની જેમ ગયા છે અને ઓલો તો કાનડો બનીને આવ્યો હતો. અને અમારે ફામે જવાનું હતું પણ ફામે નથી ગયા, કેમ કે હું આરાધ્યાને કામ હતું આજે, હાથમ આઠમ હતું, બધું ઠંડુ ઠંડુ બનાવવાનું હતું. જો અત્યારે હવા અડધીની કામમાં છે. કાં આરાધ્યા?
હા, શું જ તે ને. તમે હવારના ઘરે છો, તમને દેખાતું નથી હું કામ કરું છું હવારની એમ.
હમ આપણે શું બના નહીં, એમાં એવું હતું હવાનું ઘરે જ છું. અમારે કાલ રાતે જ ફામે જવાનું હતું, પણ અમારે હું આજે સાતમને કારણે પૂરીને એવું બધું બનાવવાનું હતું. સાવનને એ બધા ગયા છે, એ લોકોને સાતમ નહોતી અને આઠમ હતી આજે, એટલે એને કંઈ બનાવવાનું હતું નહીં. પછી એમાં જયલાને ફોન આવ્યો હતો કે મુંબઈ જાય છે આવું છે, પણ એ લોકોને હાથમ નહોતી કાલે, એ લોકોને આઠમ હતી, અમારે એકને જ હાથમ છે. પછી પૂર્ણાકામ ફોન કરીને કવિતાને પૂછ્યું તો એ લોકો મશીને બેઠા, એ નથી રાંધવાના, કેમ કે એને હાથમ નથી. હાથમ અમારે એકને છે પ્રાઇવેટ, હાથમ અમારે એકને પ્રાઇવેટ છે.
બધાય રાંધવાના છે, બરાબર?
અને આજે આપણે આખો દી જોઈ હું આરાધ્યા બનાવે છે. આજે એમણે ઘણું બધું બનાવવાની છે, બરાબર ને આરાધ્યા?
હા, બનાવવાની જ છું. જેને ખાવું હોય ને આવી જાજો.
હા,
અભીને કાંઈ દેવાનું નથી મારે બનાવવાનું.
એટલે આજે આખો દિવસ ઘરે જ રહેવાનું છે ને આરાધ્યાની રેસીપી આપણે જોવાની છે હું બનાવે છે એમ. બાકી એમાં હાથમ આઠમ ઘરે જ છે, ક્યાંય જવાનું નથી, કેમ કે આ રાંધવી પર ખાવું તો પડશે ને બે દી, એટલે બે દીમાં ઠંડુ ખાવું બધા. આરાધ્યા
અત્યારે જો હું રોટલી અને બટાકાનું શાક ને ગુવારનું શાક બનાવું છું.
ઓહો,
પછી હું જેમ જેમ બનાવીશ એમ તમને બધાને બતાવીશ.
ઓકે.
અભિને તો ખાસ બતાવીશ હું.
નહીં, હું ઘરે જ છું અરે, હું ઘરે જ છું જોવા માટે.
ઘરે જ રહેવાનું છે. ચકરી તમે બનાવવાની છે, તમારે ચકરી બનાવવાની છે આજે. આજે હું અભિને મને નથી આવડતી, અભિને આવડે છે એટલે એ બનાવશે, બાકીનું બધું હું બનાવીશ.
ચકરી આજે બનાવવાની જ છે આપણે. નહીં, મને ખાલી ચકરી ઉડાડતા આવડે, કાતા નથી આવડતી.
ચકલી ઉડાડે તો મને આવડે છે, તમને તો ચકલિયું પાળતા આવડે છે, પણ ઉડાડી તો હું દઉં છું ચકલિયુંને.
હમ હા, હજી હાથ જ પેન્ડિંગમાં પડી છે.
ભલે ને જે હોય બધી ઉડી જાય. સાત આઠ હું દસ બાર હોય તોય તે
એ તો આજ મારે એ તો આજ મારા ફામે લઈને જ જાવી, બાકી આવો રેડી જ હતી
તો લઈ જવાય ને, રેડી હોય તો
એમ. સારું હાલો, તો જોઈએ જ આખો દી શું થાય. બન્યા રહીએ આપણે આગળ. બાકી અમારે હાતમ છે, તમારે નોમ હોય કે આઠમ હોય એ મને નથી ખબર. અમારે હાતમ છે કાલે, આ છઠ છે. તો બાટલો લબુક જબુક થવા માંડ્યો છે, તો આરાધ્યા કેમ એની રસોઈ કરશે, મને ચિંતા થાય છે. જો લબુક જબુક લબુક જબુક લબુક જબુક લબુક જબુક, બધે રસોઈ તો કરવાની.
છે અમારી પાસે.
જો આરાધ્યા, આપણે ગીઝરનો બાટલો કાઢી લેવું,
ગીઝરનો જ કાઢવાનો છે.
આપણે ગીઝરનો બાટલો કાઢી લેવું આરાધ્યા. આપણે આપણે રસોઈ તો કરવાની જ છે આજે.
હા, કરવાની જ હોય ને રસોઈ તો.
તો શું બનાવવાનું?
એ હું તમને બતાવીશ. તમે આખો દી મારે હારે જ છો ને, અત્યારે કહી દઈશ ને તમે વયા જાઓ એટલે હું તમને બતાવીશ.
હા, અહીંયા જ છું,
જેમ બનતું જાય ને એમ બતાવતી જઈશ.
ચોફે જ છું. તું રો નહીં ને આવું. રોજ હું સલ્લુને બતાવું રોતો, આજ તને રોતી બતાવી બ્લોગમાં.
હું શું કામ કહું લે,
તો જોઈએ આપણે હારે છીએ.
તો જોઈ બીજું જોવાનું હોય યાર.
જો ગેસ લબુક જબુક લબુક જબુક લબુક જબુક લબુક જબુક. પ્રેક્ષુ, અમારે ગેસનો બાટલો પતી જવાનો છે. તું કેમ ભૂત જેવી લાગે?
મોઢા માંગણી નાખ માં બાર.
ઘડીક વારમાં રાધા બની, ઘડીક વારમાં આ કેમ આવી થઈ ગઈ? હે રેક્ષુ, ઓલો કાનુડાના કપડા કઈ ગયા?
ચડ્ડી પહેર કે લૂઝ ખુલા હે.
હે, ઓલા કાનુડાના કપડા કઈ ગયા?
આ હું
હે લીલી, ઓલા કપડા કઈ ગયા? હમણાં હતા ઈ કપડા ક્યાં?
કપડા.
હા, કોણ લઈ ગયું?
રૂટી કેને કપડા કોણ લઈ ગયું?
મારા પપ્પા બહુ ચકડી ચકડી ખાવું કરતા હતા, એટલે ભૂમિ આંટી હારે ચકલી મંગાવી અને હવે મારી મમ્મી ખવડાવે છે ચકલી, એટલે જોઈ લ્યો.
આ કાલના ચકરી ચકરી કરતા હતા તો પછી મને કાંઈ બનાવતા આવડતી નહોતી.
આવ ને ને
પછી મેં તૈયાર પેકેટ મંગાવ્યું અને હું એને ખવડાવું છું.
ચકરી ઘરે બનાવવાની વાત, ઘરે બનાવવાની વાત ચકરી ચકરી
જો ગાઈસ, ચકરી ખાઓ ખાઓ, ચકરી ખાઓ, તમે ચકરી ખાઓ, ખાઓ ચકરી ખાઓ ચકરી.
તો આપણે એક લઈ જ લઈ.
ચકરી ઘરે બનાવવાની વાત હતી, ઘરે.
લઈ લે લઈ લે.
ઘરે બનાવવાનું ઘરે.
ખાઓ બધાય ચકલી, બધાને ખવડાવો.
હાલો હવે.
લો ભૂમે, તમે ખાઓ,
મને મને મને
ના, માર નથી ખાવી.
તમે ખાઓ.
પાછળ મંગાવી નાખી છે ચકરી ખબર.
તમે આવજો, આમાં ઘણું બધું રાંધવાનું નથી.
ચકલી આપા.
પાંચમ છે, પાંચમ.
દહીં છે, થેપલા છે, શક્કરપારા છે,
પાછો મૂકે સાચો ખાવી પડશે.
તું ખાને
ઘણું બનાવવાનું નથી.
હાલો તે નવરી જ છું.
એ ન ખાવે.
અરે બેન, ગેસ નો ચૂલો લઈને બહાર બેસી તો આપણે બેન રાંધી નાખે તો કેવું રે?
મારે નથી ખાવાની.
તમે લઈ આવ્યા
ના ના, લેવા દ્યો ભાઈ.
ઝારો લઈ આવ્યા?
મેં તો લઈ આવી.
ઝારો
મારા ગાંઠિયા નથી કાઢવા તો પાપડી ત્યાં લઈ આવી.
કયા દી આવ્યા? પછી એ લોકોને હાથમ નહીં હોય કાલ, તમારે હાથમ નથી ને?
અમાર વહી નો ગઈ ઓલી હે તો.
આમાં ગ્રુપમાં કોઈ નથી, અમારે એકને જ છે.
અમાર ઓલી હે તો વહી નો ગઈ.
गजब बेइज्जती है।
દહીં લેવાનું, આટલું કરવાનું.
આમ આમ કરતો, આમ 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 કરતો ખરો.
ઘી કરવું છે હજી.
ચકરી આને આમ કર.
હું આવીશ ને નવરી થઈને બનાવવા.
મલાઈ કરી છે, મલાઈ મેળી ઘી કરી પછી મોહનથાળ બનાવો.
હું મોહનથાળ બનાવવાના.
હા,
મોહનથાળ બનાવો છે. ઓલી વખતે હારો તો આ વખતે કલર લઈ આવી તો ધોળો ધોળો લાગતો હતો.
કલર નતો ને એટલે.
કાજુ કતલી બનાવવાની.
કાજુ નો ઓર્ડર દીધો.
હા,
કાજુ કતલી બનાવવાની.
કિલો એક કાજુ લઈ આવો.
તાર પપ્પાને કે કાજુ લઈ આવે કિલો, કાજુ કતરી બનાવી દો. આવડે એ મને આવડે કાજુ કતરી બનાવતા. લ્યો.
પૈસા નહીં ને આજે. માંગે માંગે પૈસા લાવતા હોય.
આ તો ભલે જે કરતા હોય.
કાજુ કતરી બનકે તો હું બનાવવા તમ તાર આવીશ.
આલો કાજુ.
ભૂકો કરાવવા બધું.
એલો કાજુ
કાજુ લઈને આવજો.
કાજુ પડ્યો, કાજુ પડ્યા છે ઘરે?
બદામ તો છે.
ભૂકો કર નાખે.
આ ભાઈ આવી જા.
હે કાલ આ પડ્યા. આટલી બધી ટેસ્ટમાં બનાવો, ટેસ્ટમાં બનાવો
ઓ
કાજુ કતલી તો છે.
બાટલા. પેલા કેવું આપણા સામે
કાજુ કતરી છે.
કાજુ કતલી.
પેલા ટેસ્ટ કરવી.
તો કાજુ કતલી નું મિશન સક્સેસફુલ.
હાલે.
આહા, તમને કેવું લાગ્યું મારો આઈડિયા?
કાજુ કતલી બનાવવાની.
હાલો.
મને હજી તો કાજુ લઈ આવી, કાજુ કતરી બનાવી દઈશ. ઓકે.
મારો
એ રિમોટ થી હાલે, હાથે નહીં હલાવવાની આપણે, રિમોટ થી હાલશે.
હા, રિમોટ થી જ જતા લેવાની.
હા, રિમોટ થી હાલો. હા એમ.
Hello hello.
એને કઈ ખાવાનું કાંઈ નથી કઈ દે.
આ લ- આ લક્ષ્મીજીની જેમ નારદ મુનિ કેમ લાલ કંકુ વાળા પગ નાટા મારે છે? હા, તું નારદ મુનિ
મોકલી દીધી.
પછી લે
એમની એ લીલું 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 એમ એમ અહીંથી ગાડી મોકલતો, ગાડી મોકલતો.
ત્યાં ગાડી નહીં હકાલતો. ગાડી મૂકીને
ભવ્ય એ તો ભવ્ય ઉભો રે, લીલું ઉભો રે, ઉભો રે, ઉભો રે ભવ્ય. હા બસ, આ લીલું ને કોક પકડો ને.
મેં કીધું
આ દહીં આવી
નારદ મુનિ જમવા બેસી ગયા છે.
એમ નહીં, એટલે મેં કીધું એમ નહીં, મતલબ મને એમ કે ઈ તો ખવાય તો હાલે.
ખાવું હોય તો ગરમ નો ખવાય, ઠંડુ ખવાય એમ.
ઓ નારદ મુનિ,
હા એમ, એટલે મને એવું હતું, હું દહીં ઓલું આપતા ને એટલે મને એમ કે દહીં ખવાતું હશે, ચા છાશ જેળી નહીં ખવાતી હોય.
ના, સાસ તો દહીં તો ઠંડુ ક્યાં ગરમ.
અરે તને બહુ ખબર બાપા બધી.
હા.
તમે બોલાવો ભાભી, ખાવા માંડો.
ખાવા માંડો, જમવાનો કાઠો.
આ પૂરી લઈ લો.
આ ઘરમાં યુદ્ધ ક્યાં થાય છે? અહીંયા પબજી વાળા બેઠા લાગે.
બે ખાલી ગયો બે. કાનાને ઇનામ આવ્યું કે?
એ ભાઈ, આ ભાઈ, આ ભાઈ, એલા માઈન માઈન લંબી વાલી કેલો. એ એ એ ઓલી કે ઓય કુકલી ભાઈ.
એ મારી, એ રીલુ, તું આ બાજુ બેહી જા.
એ
પ્રેક્ષુ, તું આ બાજુ આવી જા, અહીં સામે બેહી જા. અને ધીમે હવે કે હવે કુકરી વહી જાય ઓલામાં.
આ ધીરે ઓય અટી ના નહીં.
હવે કોણે મારી? ભવ્ય.
અરે ભાઈ, ઓય અડતા નતો. ઓય આદે સો રૂપિયાનો ડોન આવશે, કહી દઉં છું. લે એને કેને આવે તું?
રીલી, ઓલા કુક એનથી જ મારવાનું. બતાવો રિયનને, બતાવો રિયનને, બતાવો.
એ મારવાનું હોય. હા, મારવાનું હોય.
ડુંગળી ક્યાં? ડુંગળી
કેમ?
તો ડુંગળી હોય તો ગાંઠિયા ચાખવાની મજા આવે ને.
આ મેરી એ પણ આવતો ચાલ.
ગરમ છે અત્યારે પણ હજારો લાવી લાગે એમાં ઇમ્પોર્ટન્ટ.
બહુ બીક લાગે ભાઈ, આ ઓલી માથે આવે તો બહુ ધ્યાન રાખવું પડે આમાં.
મને રોજ બીક લાગે, રોજ બધું થાય તો હું તારી નથી રહેતો.
જાઓ ને તો સારો હાથમાં જ છે.
તો તમને ખબર જ છે. હા, અમારે હું હતું આજે, અમારે કાલે સાતમ હતી, આજ છઠ હતી, એટલે અમે બહાર ફરવા નથી ગયા. એટલે ઘરે રાંધવાનો પ્રોગ્રામ હતો. રાંધવાનું હાલે છે. ગાંઠિયા બનાવ્યા છે, ઘણું બધું બનાવવાનું છે. ચક્કરપારા બનાવ્યા છે, બનાવે કાં છે.
હા,
હવે ફરવા હું કેમ ન ગયા?
આ બધું રાંધવાનું હતું ને એટલે.
રાંધવાનું ફરવા નથી ગયા. ગાંઠિયા બનાવ્યા, ગાંઠિયા ખાઈ છે. તમે ખાવા આવી જાઓ. અને બહુ જાજુ ઊભી નહીં કેસેટું ન કરાય, જારો ક્યારેક કામ કરતા પડતા આ બાજુ આવી શકે.
સમજી ગયા? હા, તેલમાં આંગળી વહી ગઈ,
છાંટા ઉડે, છાંટા ઉડે, તેલ માંગને જ ગઈ.
જરીક થઈ ગઈ એમ.
સુર મૂકીને ક્યાં વહી ગઈ?
લાવો.
પકડા
તમે વિડીયો ચાલુ કરો. આરાધ્યા બેન ને અભિભાઈ ભલે વળગે ન્યા કરે.
તો થાય. એક તો બળી ગયો ભી.
તો તમે પેલા કીધું, મેં શું કીધું? તો રીવુભાઈ જાગીને આવી ગયા છે પાછા. ગાડીમાં નાસ્તો બાસ્તો ભરી નાસ્તો બતાવો ભાઈ. હા, ગાડીમાં ગાંઠિયા બાઠિયા ભર્યા છે. અને જો મારે બાજુમાંથી મમરા ને લાડવા ને બધું બાજુ વાળા બને બધું આવી ગયું છે ખાવા. અમે ખાઈ લઈ ખાઈ લીધું. આ ત્યાં પાછું કંઈક બનાવ્યું. આજે હવે હું બનાવવા બેઠી?
થેપલા.
ઓહો, આજે ભાઈ થેપલા બનાવવા બેસી ગઈ. આજ તો બહુ રસોઈ આવેલી આજે તારી.
એટલે તો ના પાડતી હતી કાલ.
તો આજે અમારે ફામે જવાનું હતું, પણ આરાધ્યા રસોઈ કરવાની હતી ઘણી બધી, એટલે ફામે ન જઈએ કા. આરાધ્યા જોજી રાંધે જ છે, સવારથી રાંધે જ છે કા આરાધ્યા?
હા, હજી બાકી છે બપોરનું હાંજનું બનાવવાનું તો.
હજી હાનનું બનાવવાનું, થેપલા બનાવવાના, નકર અમારું ફામે જવાનું જ હતું, પણ આરાધ્યાને રસોઈ હતી. આજે છઠ છે ને કાલે હાતમ છે એટલે. હા, તમારે ઊંટ્યું, તમારે ફામે ઊંટ્યું ભાઈ? હું તૂટી ગયું? ફાર્મ તૂટી ગયું? અરે અરે, ફાર્મ તૂટી ગયું તમારું? એમ કેમ તૂટી ગયું? હે, કોણે તોડ નાખ્યું ફાર્મ?
ઓકે, બીજી વાળા.
કોકે તોડ નાખ્યું? જેસીબી વાળે તોડ નાખ્યું. જેસીબી વાળાને ટાટિયા તોડ નાખવો પડશે આપણે. હાલો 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 હાલો, ઊભો તો રે, હું આવું છું. એકલો એકલો વહી ગયો, મને તો બિહાર તો જવા. હે
કે જો ખોટું બોલતા હતા એમ ને?
ના બ્લો ના, જયલા જયલા કીધું તું મને, જયલાને બોલાવો.
હો,
થેપલા બની ગયા, હવે નવું શું બનાવવા ત્યાં?
સેન્ડવિચ.
તો બનાવ્યું કેટલું કેટલું ગણાય દે જ આખોથી.
હે,
તો બનાવ્યું હું તો ગણાય દે.
ગાંઠિયા બનાવ્યા, પૂરી બનાવી, પછી બીજું શું બનાવ્યું?
શક્કરપારા બનાવ્યા,
શક્કરપારા બનાવ્યા,
એ બધું બધું પછી થેપલા બનાવ્યા,
થેપલા બનાવ્યા. હા,
અને હવે આપણે સેન્ડવિચ બનાવે છો. તો એટલે આપણે ફામે ન જઈએ કે એમ ને.
સેન્ડવિચ બનાવ.
હા હા, એ સાંભળવાનું છે.
હા, હવે આ બાજુ આવતો રાલ, તમને બે લઈ દઉં.
આ ભાઈ અને આ ભાઈ પેમ્પલેટ વેચા
ભાઈ પહેલી વાર ધંધો
આજે.
હા, એ ટેમ્પલેટ પહેલી વાર
કરવા ગયા હતા.
જો આજે કાંઈ નહીં બોલે, આજે પહેલી વાર ભાઈ એટલા શાંત બે છે, વાકમાં છે એટલે એક શબ્દ નહીં બોલે.
ધંધો કરવા ગયો તો ભાઈ.
એની આજે ઇન્ટરનેશનલ બેજતી થઈ છે, બિલ્ડિંગમાં આપણું કરી છે.
આ બાજુ લાઈ તો સોસ ભવ્ય, ભવ્ય સોસ લાઈ આ બાજુ. આમ જો ને સાઈડમાં કરો ને, કેમ કાપું? તમે ખાવા મળો ને.
ખાઈ લો, ખાઈ લો.
કે ખાઈ લીધું અમનું કઈ
હેતલ ભાભી નો વિડીયો કોલ આજે આવ્યો તો હેતલ ભાભી કીધું કે માં તો કાચી સેન્ડવિચ બનાવે છે, એટલે મેં કીધું લાઈને હું બનાવી નાખું.
એ તો મુંબઈ જવાનું
આપણે વયા જાવ લે.
તોય નો ગયા ને એમ.
તો વાગી ગયા છે રાતના સાડા અગિયાર અને લાઇટ ક્યારની વહી ગઈ છે. વરસાદ કેમ કે ફૂલ ભૂકા કાઢે એટલો પડ્યો છે, લાઇટ બાઇટ છે નહીં અને મોબાઈલમાં ચાર્જિંગ એ પતી ગયું, છેલ્લું આઠ ટકા ચાર્જિંગ છે. એટલે વિડીયોને આપણે અહીંયા પૂરો કરી નાખવી. અને આજે પલ્લુના સ્કૂલે પ્રોગ્રામ હતો, પલ્લુ ડાન્સમાં ગયો હતો, છેલ્લે ગધેડાની જેમ ડાન્સ કરતો હતો, ઊંચો વાહડા જેવો, રીલું કાનૂનો બન્યો હતો. અને આ તો સુભાષચંદ્ર બોઝ ભાઈનું એવું મને લાગતું હતું, ખાલી ટોપી નથી પહેરી. તો આજના વિડીયોને આપણે અહીંયા પૂરો કરી નાખીએ. બધું તરીકે કહેવાનું છે,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને આજે લાઈટ નથી એટલે અમે હોલમાં બેન બનાવી છે.
ઓકે, તો આવતીકાલે સવારે વિડીયો જોવાનું ભૂલતા નહીં અને આ રીતે વિડીયો જોયા રાખો, સબસ્ક્રાઈબ કરી રાખો, શેર કરી રાખો.
સ્લીપ
નો શેપ. તો ચાલો સબસ્ક્રાઈબ, બીજું કેમ સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ.
સારું ચાલો, ગુડ નાઇટ, જય માતાજી, જય મહાદેવ.